નમસ્કાર દર્શક મિત્રો અને વાલા વિદ્યાર્થીઓ અને વાલીઓ, ખાસ આજે કારકિર્દી માર્ગદર્શન અંતર્ગત આપણે જે રીતે અમદાવાદ શહેર ડીઓ કચેરી દ્વારા અમદાવાદ શહેરની તમામ શાળાઓમાં કારકિર્દી કોર્નર બનાવી ધોરણ 9થી જ વિદ્યાર્થીઓને કારકિર્દીની ઉડાન ભરી શકે તે માટેના અનેક પ્રયાસો કર્યા છે. હમણાં જ આપે અમારી જે લોન્ચ કરેલી જે બુક છે ડિજિટલ કારકિર્દી વિશેષાંક 2025, સતત ત્રીજા વર્ષે પણ ડિજિટલ કારકિર્દી વિશેષાંક બહાર પાડવામાં આવ્યો છે, જેને ક્યુઆર કોડથી સ્કેન કરી ધોરણ 10 પછી, ધોરણ 10 પછીના જે કંઈ બોર્ડ હોય તેની વિગતો, 12 પછી ડિપ્લોમા, એન્જિનિયરિંગ, તમામ પ્રકારના કોર્સિસ, મેડિકલ, તમામ પ્રકારના પેરામેડિકલ કોર્સિસની પણ વિગતો અને કેટલા કટઓફ્સ પર ગયા વર્ષે અટક્યું હતું તેની પણ વિગતો અને કેવી રીતે ફોર્મ ભરી શકાય તે બાબતો પણ સમાવેશ કરેલો છે. સાથે સાથે યુનિવર્સિટીઓની પણ જુદી જુદી સમજો આપી છે અને ગુજરાત સરકાર દ્વારા જે જે શિષ્યવૃત્તિઓ આપવામાં આવે છે તેની સમજ પણ એની અંદર આપવામાં આવી છે. ઘણી વખતે શું થાય છે, વાલીઓને આ બાબતની ખબર નથી હોતી, એટલે ઘણી વખતે જ્ઞાન સાધના સ્કોલરશીપ શું છે, નમો લક્ષ્મી, નમો સરસ્વતી શું છે એ ખબર ન હોય અને એના કારણે ઘણી વખતે મળતા લાભોથી એઓ વંચિત રહેતા હોય છે. બીજી એક મહત્ત્વની બાબત, હમણાં અમે હેલ્પલાઇન શરૂ કરી છે, જે કારકિર્દી હેલ્પલાઇન છે. અમદાવાદ શહેર કચેરી દ્વારા શરૂ કરેલી છે, પરંતુ સમગ્ર ગુજરાતમાંથી કારકિર્દીને લગતા પ્રશ્ન આવે છે. ધોરણ 10 પછી બાળકોને કયા આગળ, કયા બોર્ડ, કયા ગ્રુપમાં મૂકવા તેવા પ્રકારના પ્રશ્નો હોય. ઘણી વખતે ધોરણ 12 પછી GCAS દ્વારા ફોર્મ ભરવું કે ડિગ્રી માટે, એન્જિનિયરિંગ માટે કયું ફોર્મ ભરવું, આવા પ્રકારના પ્રશ્નો આવે છે. અને અમારા કારકિર્દી એક્સપર્ટનું જે ગ્રુપ છે એમાં વોટ્સએપ દ્વારા ફક્ત પ્રશ્ન પૂછવાથી જ આ અમારી જે હેલ્પલાઇન છે, જે કારકિર્દી હેલ્પલાઇન, એનો નંબર છે 9909922648. એ નંબર ઉપર માત્ર વોટ્સએપ પર મેસેજ કરવાથી સામે ચાલીને અમારા એક્સપર્ટ માર્ગદર્શન આપે છે. આમ મૂળ મુદ્દે વિદ્યાર્થી મિત્રો અને વાલીઓનો જે ચિંતાનો વિષય હોય તો એ કારકિર્દી હોય છે, કઈ દિશામાં બાળકને આગળ લઈ જવું અને હાલ વર્તમાન સમયમાં કઈ લાઈન લેવી વધારે ઉચિત ગણાય, આ માર્ગદર્શન વિદ્યાર્થીઓને સમયસર મળે તે ખૂબ જરૂરી છે. તેને ધ્યાને લઈ ધોરણ 9થી જ આ દરેક શાળાની અંદર કારકિર્દી વિષય ઉપર દર અઠવાડિયે એક તાસ પણ લેવાય અને દરેક સ્કૂલમાં કારકિર્દી કોર્નર બને તે પ્રકારના પ્રયાસો કર્યા છે. હવે એક નવો જ પ્રયાસ કરવા જઈ રહ્યા છે, જેમાં અમદાવાદ મેનેજમેન્ટ એસોસિએશનનો અમને પૂર્ણ સહકાર મળ્યો છે, જેને ધ્યાને લઈ અહીંયા જુદા જુદા એક્સપર્ટ્સ દ્વારા અમદાવાદ DO office દ્વારા જે અમારી યુટ્યુબ ચેનલ ચાલે છે એ યુટ્યુબ ચેનલમાં અમે જુદા જુદા એપિસોડ મૂકવાના છીએ. આજે આ એપિસોડમાં કારકિર્દી માર્ગદર્શન માટે છેલ્લા 12 વર્ષથી જેઓ શિક્ષણ ક્ષેત્રે અને કારકિર્દીમાં એક્સપર્ટ તરીકે જેઓએ ખૂબ સારી કામગીરી આપી છે, એવા કારકિર્દીના ખૂબ સારા વિશ્લેષક કહી શકાય, જાણકાર વ્યક્તિ કહી શકાય તેવા ડૉક્ટર જયસિંહ પરમાર આજે આપણી વચ્ચે ઉપસ્થિત છે. તેમના સહકારથી જુદા જુદા એક્સપર્ટને પણ અમે બોલાવીશું, પરંતુ આમાં અલગ અલગ એપિસોડમાં અલગ અલગ વિષયો વિશે તમને ખ્યાલ આવશે. સમગ્ર વર્ષ દરમિયાન ચાલવાનો આ ખાસ કરીને આ કાર્યક્રમ છે. આ ડિજિટલ માધ્યમથી અમે હવે અહીંયા આ યુટ્યુબ ચેનલમાં પણ એમના વિડીયો મૂકીએ તે પ્રકારનો અમે પ્રયાસ કર્યો છે. ડૉક્ટર જયસિંહ પરમાર જે છે તેમણે ગ્લોબલ એજ્યુકેશન નેવિગેટર બુક પણ તેઓએ ખૂબ સારી બુક છે. આપને હું અમારા આ માધ્યમથી પણ જણાવીશ કે આ બુક એકવાર ચોક્કસ વિદ્યાર્થીઓને વાંચવી જોઈએ, વાલીઓએ પણ આ બુક વાંચવા જેવી છે. તો ડૉક્ટર જયસિંહ પરમારનો હું અહીંયા આપણા સ્ટુડિયો પર સ્વાગત કરું છું એમનું. અને હવે પછી કારકિર્દી માર્ગદર્શન માટે ઘણીવાર અમારા જે સારથી હેલ્પલાઇન છે, એવી રીતે અમારી જે કારકિર્દી હેલ્પલાઇન છે એના ઉપર જે કારકિર્દીના જે પ્રશ્નો આવે છે એ પ્રશ્નોની પણ અમે એમને પણ મોકલી આપીશું. એ પણ અમારા એક્સપર્ટ તરીકે અંદર હેલ્પલાઇનમાં જોડાયેલા રહેશે, જેને લઈને વાલીઓને સીધા ટેલિફોનિક માર્ગદર્શન 24/7 આપી શકે તે પ્રકારનું આયોજન રહેશે. હવે હું ડૉક્ટર જયસિંહ પરમારને વિનંતી કરીશ કે તેઓ અમારા જે વિદ્યાર્થીઓ અને વાલીઓ અને દર્શક મિત્રો જે જોડાયેલા છે તેમને કારકિર્દી માર્ગદર્શન જે ખૂબ જરૂરી વિષય છે તેના માટે માર્ગદર્શિત કરશે. ડૉક્ટર જયસિંહ પરમાર સાહેબ.
Thank you so much sir. કારકિર્દી માર્ગદર્શન એક અત્યારનો એકદમ ઝળહળતો ક્વેશ્ચન છે લોકોના મનમાં, અને DEO sir માનનીય રોહિત ચૌધરી સાહેબે મને આ તક આપી કે બાળકોને અને વાલીઓને માર્ગદર્શન આપવું. અને સરે જે વાત કરી પ્રમાણે મેં બુક લખી છે the global education navigator. આ the global education નેવિગેટરની અંદર મેં ટ્રાય કરી છે કે તમારા બોર્ડ સિલેક્શનથી માંડીને ધોરણ 10 પછી શું, 12 પછી શું, ગ્રેજ્યુએશન તમે આર્ટ્સમાં કર્યું, કોમર્સમાં કર્યું, સાયન્સમાં કર્યું છે, એન્જિનિયરિંગમાં કર્યું છે, તો એના પછી શું કયા કોર્સ અત્યારે ટ્રેન્ડિંગ છે જે મને 5 વર્ષ પછી મારા એક સક્સેસ તરફ લઈ જશે. અને સાથે સાથે ઇન્ડિયાની અંદર જે ઇન્ડિયન સિવિલ સર્વિસ છે, યુપીએસસી અને જીપીએસસી, તો એમાં જે પણ કઈ કઈ કયા કયા વિષયો આવે છે, એનું કઈ રીતના તમારે એક્ઝામની પેટર્ન કયા આવે છે, સબ્જેક્ટ કયા આવે છે, તો એ બધી વસ્તુ એમાં મેં લખી છે. એના પછીના અમુક ઘણા બધા સારા એવા ઇન્ટરનેશનલ કોર્સિસ જે ખરેખર ફ્રી એજ્યુકેશન આપે, જેમ કે જર્મની છે, ઇટલી છે, યુએસ, કેનેડામાં અત્યારે કયા કોર્સ હોય માટે આપણે જવું જોઈએ એના વિશેની માહિતી મેં બુકમાં લખી છે. સાથે સાથે ઘણા લોકો પોતે સ્કોલરશિપ બેઝ પ્રોગ્રામ સિલેક્ટ કરીને ફોરેન જતા હોય છે, તો સ્કોલરશિપ બેઝ પ્રોગ્રામ કયા કયા છે અને સ્કોલરશિપ કયા કયા કન્ટ્રીમાં કઈ કઈ સ્કોલરશિપ મળે છે. તમારે એમઆઈટી યુએસ જવું છે તો કઈ સ્કોલરશિપ તમને મળી શકે એમ છે, ઓક્સફોર્ડમાં જવું છે તમારે તો કઈ સ્કોલરશિપ મળે છે, સ્ટેનફોર્ડમાં જવું છે તો કયા કયા સબ્જેક્ટ ઉપર ત્યાં વધારે સારું એજ્યુકેશન મને મળી શકે એમ છે, જાપાનની યુનિવર્સિટીમાં મને કઈ જવું હોય તો મારે કયા કયા એજ્યુકેશનનું મતલબ કે કયું સબ્જેક્ટ અથવા તો કઈ ડિગ્રી સિલેક્ટ કરીશ તો મારે ત્યાં જવાથી મને ફાયદો થશે, આ બધી માહિતી પણ એમાં આપેલી છે. સાથે સાથે અત્યારે જે આપણે ઇન્ડિયન આર્મ ફોર્સ માટે મારે જવું છે, મારે મને ખેલકૂદમાં ઇન્ટરેસ્ટ છે, મારે રમતગમતમાં ઇન્ટરેસ્ટ છે, તો મારે એમાં જવા માટે મારે પહેલેથી ક્યારથી શરૂઆત કરવી જોઈએ અને હું આગળ કઈ રીતના વધી શકું, નેશનલ ઇન્ટરનેશનલ ગેમ્સમાં કઈ રીતના જઈ શકું છું, એમાં કઈ કઈ સ્કોલરશીપ અને આગળ મારા કરિયરના કયા ઓપ્શન્સ અવેલેબલ છે એ પણ એમાં આપેલું છે. અને એના સિવાય પણ આગળ માર્કેટની અંદર જે હાલમાં જે નાના નાના કોર્સિસ ઓનલાઈન અને ઓફલાઈન પણ જોવા મળી રહ્યા છે, ખાસ કરીને ઓનલાઈન, તો એ કયા ઓનલાઈન કોર્સિસ અવેલેબલ છે, કયા ઓનલાઈન પ્લેટફોર્મ પર અવેલેબલ છે, એના વિશેની પણ માહિતી બુકમાં છે. તો the global education navigator A Amazon ઉપર અવેલેબલ છે, જ્યાં તમને મળી રહેશે. અને આપણે આ સેશનની અંદર ડિટેલમાં એક એક અલગ અલગ કરિયર વિશેની અને કારકિર્દી વિશેની વાત કરવા જઈ રહ્યા છે. મારો આ એક પસંદગીનો વિષય છે જેમાં હું ઘણા વર્ષોથી બાળકોને માર્ગદર્શન આપતો રહેતો હોઉં છું અને ખાસ કરીને અત્યારે 10મા અને 12મા ધોરણના બાળકોને આ વસ્તુની ખાસ જરૂર છે. એનું એક સિમ્પલ રીઝન તમને આપું તો એવું કહી શકાય કે અત્યારે કેટલી બધી જોબ્સ માર્કેટમાં અલગ અલગ પ્રકારના કારકિર્દીને લઈને ઉભરી આવી છે, એવું કહીએ તો કંઈ ખોટું નથી. એનો કહેવાનો મતલબ એ છે કે પહેલાં ફક્ત ને ફક્ત એક ટ્રેડિશનલ બધા કારકિર્દીમાં જતા હતા કે એન્જિનિયર, ડૉક્ટર, એન્જિનિયરિંગમાં પણ એક ટ્રેડિશનલ કોર એન્જિનિયરિંગમાં જતા હતા, મિકેનિકલ, કેમિકલ કે ઇલેક્ટ્રિકલ એન્જિનિયરિંગ. હવે જે computer, blockchain, data analysis, data scientist, આ પ્રકારની એવી બધી જોબ્સ અવેલેબલ થઈ છે. IT ક્ષેત્રમાં પણ અત્યારે તમે જોઈ રહ્યા છો કે એઆઈ આધારિત જે ઓટોમેશન આવી રહ્યું છે, એક આખું તુફાન આવી રહ્યું છે, એમાં બાળકોને ક્યાં આશરો લેવો, એક પોતાના કરિયર તરીકે ક્યાં પોતાને સ્થાપિત કરવા, એક બહુ મોટો ક્વેશ્ચન છે. આ એક આખી સિરીઝની અંદર હું એ જણાવવા માગીશ કે દરેક બાળકને પોતાના પોટેન્શિયલ પ્રમાણે અલગ અલગ પ્રકારની કારકિર્દીનું સિલેક્શન કરવું જોઈએ. એનું એક કારણ એ છે કે દરેક બાળક, દરેક વિદ્યાર્થી કે પોતે વાલી તરીકે જોતા પેરેન્ટ્સને એવું લાગતું જ હશે કે 18 વર્ષ, આખા 18 વર્ષની આ બાળકોનું એક ઇન્વેસ્ટમેન્ટ છે અને આ ઇન્વેસ્ટમેન્ટ છે એમાં જો રોંગ ટર્ન લેવાઈ જાય, 10મા કે 12મા ધોરણમાં બીજી કોઈ ખોટી કારકિર્દી સિલેક્ટ થઈ જાય અને જ્યારે ખરેખર એ કામ કરવા માટે જ્યારે એ ચેર પર બેસીને એને કંટાળો આવે અને કામ કરવામાં રસ ના પડે, તો એ પોતે પોતાની લાઈફ તો ખરાબ કરી જ છે, પણ આપણે એક સારા ટેલેન્ટને પણ ગુમાવી દીધું છે. કદાચ એને બીજા કોઈ કારકિર્દીમાં ઇન્ટરેસ્ટ હશે, કદાચ એને બીજું કંઈ પોટેન્શિયલ પોતાનું બીજી કોઈ જગ્યાએ યુઝફુલ થતું હશે, એ ભૂલી અને એણે એક સામાન્ય કારકિર્દીની શૃંખલામાં એ આગળ વધી અને પોતાની જિંદગી એક બરબાદ કરવા લોકો જઈ રહ્યા છે. તો એવું કહી શકાય કે કારકિર્દી માર્ગદર્શન છે એ ખૂબ જ જરૂરી છે, ખાસ કરીને એવી જગ્યાએ જ્યારે મલ્ટિપલ તમારી પાસે ચોઈસ હોય, તમારી પાસે એવું નથી કે મને કન્ફ્યુઝન છે કે મારે શું કરવું છે, 10મા પછી શું કરવું જોઈએ, 12મા પછી શું કરવું જોઈએ, આગલા 5 વર્ષ પછી કઈ કારકિર્દીની ડિમાન્ડ આવવાની છે, આગલા 5 વર્ષ પછી હું મારી જાતને ક્યાં જોવા માગું છું, આ બધી વસ્તુનું નિરાકરણ જો કરવું હોય તો માર્ગદર્શન ખૂબ જ જરૂરી છે. તો પણ કેવી રીતે માર્ગદર્શન મળશે અને કઈ રીતે આપણે આમાં આગળ વધી શકીએ, તો એની શરૂઆત આમ જોવા જઈએ તો આપણે ફાઉન્ડેશન પાયાથી જ કરવી પડશે. પાયો એટલે તમારું બોર્ડનું સિલેક્શન. તમે જ્યારે બાળકને ભણવા માટે અત્યારે મૂકી રહ્યા છો તો એમાં અલગ અલગ પ્રકારના બોર્ડ્સ તમને જોવા મળે છે. સીબીએસઈ બોર્ડ છે કે જેની અંદર Central Board of Secondary Education છે, Indian Certificate of Secondary Education Board છે, આપણા બધા સ્ટેટ બોર્ડ્સ છે. એની સાથે જોવા જઈએ તો અલગ ઇન્ટરનેશનલ બોર્ડ્સ પણ એમાં એનરોલ તમે કરી, કેમ્બ્રિજ બોર્ડ છે, એની સાથે સાથે ઇન્ટરનેશનલ બકાલ્યુરેટ બોર્ડ છે, આઈબી બોર્ડ જેને કહેવામાં આવે છે, International General Secondary Education Board છે. તો આ બધા પ્રકારના બોર્ડ્સનું સિલેક્શન પણ એક મહત્ત્વનું છે. એના બોર્ડના સિલેક્શન પછી તમને એમાંથી ખ્યાલ આવશે કે મારે કોમ્પિટિટિવ એક્ઝામમાં જવું છે તો મારે કયું બોર્ડ સિલેક્શન કરવું જોઈએ, મારે આગળ ઇન્ડિયા નહીં પણ ઇન્ડિયાની બહાર જઈને અભ્યાસ કરવો છે તો એના માટે કયું બોર્ડ સિલેક્ટ કરવું જોઈએ, મારે ઇન્ડિયામાં રહીને કે ગુજરાતમાં રહીને અથવા તો મારે અહીંયા મારા પપ્પાનો કે મારા કોઈ કુટુંબનો જે બિઝનેસ ચલાવવાનો છે તો એના માટે મારે કયું બોર્ડ સિલેક્ટ કરવું જોઈએ. આ બધા બોર્ડ સિલેક્શન આધારે પણ તમે આગળ પોતાની કારકિર્દી કંડારી શકો છો. હવે તમને આજે હું જે કહેવા જઈ રહ્યું છે એ ધોરણ 10 અને ધોરણ 12 પછી શું. વિદ્યાર્થી મિત્રો, તમને એ કહેવા માગીશ કે ધોરણ 10 અને ધોરણ 12 એ અગત્યના એક મોડ કહી શકો તમે. ઘણા બધા લોકોએ અત્યારે ધોરણ 10ની એક્ઝામ આપી છે, ધોરણ 12ની એક્ઝામ આપી છે. એમાં મુખ્યત્વે ધોરણ 10 પછી લોકો આર્ટ્સ, કોમર્સ અને સાયન્સ તરફ આગળ વધતા હોય છે. પણ એક વસ્તુનું ખાસ ધ્યાન રાખવું જોઈએ કે બીજાએ કરેલું સિલેક્શન એ આપણા માટે હોતું નથી. આમાંથી તમારે અલગ થવા માટે માર્ગદર્શન, તમારે પર્સનલ માર્ગદર્શન પણ લેવું જરૂરી છે. જરૂરી નથી કે બીજાનો છોકરો ડૉક્ટર બની રહ્યો છે તો હું પણ સાયન્સ લઈને આગળ વધું. બની શકે કે તમે એમબીબીએસમાં એડમિશન ના મળી શકે તો શું થશે? પછી આપણે જે જગ્યાએ જવાના હતા એ જગ્યાએ નહીં જઈ શકીએ. હવે એના માટે એક એક્ઝામ્પલ આપીશ કે માની લો કે એક સ્ટુડન્ટ મારી પાસે આવે છે અને મને કહે છે કે અમારે 10મા ધોરણની અંદર એટલા મારા માર્ક્સ આવ્યા છે. અલગ અલગ વિષયના આધારિત આપણે એનું વિશ્લેષણ કરી અને એ નક્કી કરી શકીએ કે સાયન્સ માટે આ વ્યક્તિ બનેલી નથી અથવા તો આ કોમર્સ માટે વ્યક્તિ બનેલી નથી, કેમ કે એનો ઇન્ટરેસ્ટ જે તે સબ્જેક્ટમાં ઓછા માર્ક્સના આધારે તમે કહી શકો છો. સાથે સાથે થોડી એની આકારણી પણ કરી શકો છો, જેમ કે ઘણા બધા સાયકોમેટ્રિક એનાલિસિસ ટેસ્ટ પણ અવેલેબલ છે અત્યારે. તો એના આધારે આપણે જાણી શકીએ છીએ કે કયા વિષયની અંદર કેવી રુચિ ધરાવે છે. તો બાળકનો ઇન્ટરેસ્ટ જે તે સબ્જેક્ટમાં હોય અને એની સ્કિલ અને એબિલિટી નક્કી કરે છે કે એને આગળ કયો સબ્જેક્ટ પસંદ કરવાનો છે, સાયન્સ લેવાનું છે કે આર્ટ્સ લેવાનું છે કે કોમર્સ લેવાનું છે. બીજી વસ્તુ, બાળકની પર્સનાલિટીના આધારે પણ આ સિલેક્શનમાં બહુ જ ઉપયોગી આપણને એક હેતુ મળી રહે છે. જુઓ, ઘણી વખત એવું જોવા મળે છે, બાળકને આપણે અંતર્મુખી હોય, બહિર્મુખી હોય, ઘણા બાળકો બેસીને શાંતિથી કામ કરવાવાળા હોય, ઘણા લોકોને ફિલ્ડ ઉપર કામ કરવું ગમતું હોય છે, ઘણા લોકો એકદમ જજમેન્ટ લઈને કામ કરતા હોય, ઘણા લોકો એકદમ હેફેઝાર્ડ એક જે આવે તે વસ્તુને હેન્ડલ કરી શકતા હોય. આ અલગ અલગ પ્રકારના લોકોના પર્સનાલિટી છે, એને પર્સનાલિટી ટ્રેટ્સ કહેવાય છે અને લક્ષણો કહેવાય છે. તો એનું જે વલણ આપણે સમજી અને એ પણ સમજી શકીએ છીએ, આ વિષય છે, આ એનું વલણ છે, આ એની સ્કિલ એબિલિટી છે, આના આધારે આપણે કઈ કારકિર્દી એને કહેવી જોઈએ જેથી કરીને બાળકને આગળ જઈને પ્રોબ્લેમ ના થાય. માની લો કે કોઈને આપણે માર્કેટિંગમાં આગળ જવાનું વિચારે છે કે આને મારે માર્કેટિંગ માટે આગળ મોકલવો છે. હવે સમજો તમે કે એ વ્યક્તિ અંતર્મુખી હોય, કોઈની સામે પોતાની વસ્તુને કઈ રીતના બતાવવી, કઈ રીતના એક્સપ્લેન કરવું, કઈ રીતના કમ્યુનિકેટ કરવું એને ખ્યાલ જ ના હોય અથવા તો એને એના રસનો વિષય ના હોય, તો પછી કઈ રીતના માર્કેટિંગ ફિલ્ડમાં આગળ જઈ શકશે? આગળ જઈને એને કંઈ પણ પ્રકારનો લાભ થવાનો નથી, ના જોબમાં લાભ થશે, ના પોતાના કામમાં એને સંતોષ મળશે. તો મુખ્ય વસ્તુ એ છે કે પહેલાં જે હતું કે ખૂબ હાર્ડવર્ક કરો, ખૂબ પૈસા કમાઓ અને સફળતા, અત્યારે આ સૂત્ર એકદમ બદલાઈ ગયું છે. કેવી રીતના કે કારકિર્દીથી ખુશ હશો તો જ તમે સારું એવું કામ કરી શકશો, હાર્ડવર્ક કરી શકશો તો જ તમને સક્સેસ મળશે. તો આ જે આખી વસ્તુ બદલાઈ છે એને કારણે તમારે ઇન્ટરેસ્ટવાળી વસ્તુમાં આગળ વધવું જોઈએ. એટલી બધી ડાયવર્સિટી છે, એટલી બધી અલગ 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 ફિલ્ડ છે, એમાં તમે તમારી જાતને તમારા ઇન્ટરેસ્ટ પ્રમાણે ક્યાં ઢાળી શકો એમ છો, તમારી પાસે કઈ ટેલેન્ટ, કઈ તમારી પાસે સ્કિલ એબિલિટી છે. જો એમાં બે વસ્તુ અત્યારે લોકોના મગજમાં તમે જોવા મળશે કે મારે આગળ જઈને એકદમ જુસ્સાભર આ કામ કરવું છે, જેને આપણે પેશન કહેતા હોય છે, જોમથી. અત્યારે જોમ, જુસ્સો એના કરતાં જરૂર છે એક લગનની. તમે કન્ટિન્યુઅસ એક સતત તમે પ્રયત્ન કરતા રહેશો તો સફળતાના શિરે પહોંચી શકશો. ડૉક્ટર એપીજે અબ્દુલ કલામે એવું કહ્યું છે કે be great, be remember, be unique. તમારે જો મહાન બનવું હશે તો તમારે યુનિક બનવું પડશે. તો તમારી આ યુનિકનેસને બહાર લાવવા માટે તમારે જાતે પણ થોડું વિશ્લેષણ કરવું પડશે અને માર્ગદર્શન પણ કેળવવું પડશે. હવે આપણે જાણીએ ધોરણ 10 અને 12 પછીના કયા કયા વિષયો અત્યારે ખાસ કરીને અવેલેબલ છે અને કેમાં લોકો જતા હોય છે. નવી શિક્ષણ જે નીતિ છે એના આધારે તમે બીએ કર્યું હશે અથવા તો કોમર્સ અથવા આર્ટ્સના તમે સબ્જેક્ટ લીધા હશે, પરંતુ તમારે સાયન્સમાં કોઈ આગળ ગ્રેજ્યુએશન કરવું હશે તો તમે કરી શકો એમ છો. મારી પાસે અત્યારે એક છોકરાનો ક્વેશ્ચન હતો કે મને સાયકોલોજીમાં 99% આવ્યા છે, પણ હવે મારે બીએસસી સાયકોલોજી કરવું છે, તો બીએસસી સાયકોલોજી કરી શકાય છે. કોઈ વ્યક્તિ આવીને મને એમ કહે છે કે મારા સબ્જેક્ટમાં મને મેથ્સ ફાવતું જ નથી અને મારે હવે આગળ કોઈ પણ પ્રકારના મેથ્સ મેથેમેટિક્સને લઈને આગળ કોઈ મારે કોર્સ સિલેક્ટ કરવો જ નથી, તો તમારે ચોક્કસથી જાણવું જોઈએ કે તમારા ગ્રેજ્યુએશનમાં કંઈ મેથેમેટિક્સ આવતું નથી. તમે કોમર્સ લેશો, તમે બીબીએ કરશો, એમબીએ કરશો, મેથેમેટિક્સ આવશે. તો તમારે આવા પ્રકારના સબ્જેક્ટ્સ આવે છે એ પહેલેથી ધ્યાન રાખવું પડે. તમારે તમારા ગોલ સુધી પહોંચવા માટે, તમારા ડેસ્ટિનેશન સુધી પહોંચવા માટે પહેલાં એ તમારે નક્કી કરવું પડશે કે મારું ડેસ્ટિનેશન શું છે. પછી તમે કોઈ પણ રસ્તાઓ લઈ શકશો. પછી તમે રસ્તામાં કઈ જગ્યાએ તમારે જવા માટે, કયા રસ્તા માટે કયું વ્હીકલ યુઝ કરવું છે તમે જાણી શકશો. પરંતુ જ્યારે તમને ખુદને જ ખબર નહીં હોય કે મારે ક્યાં જવું છે, ત્યારે કોઈ પણ પ્રકારનું વ્હીકલ તમને કંઈ કામ લાગવાનું નથી અને અંતે નિરાશા જ મળશે. અને વાલીઓ માટે એક સરસ વાત હું તમને કહેવા માગું છું કે એક ડોટર અને એક એના ફાધર ગાડી લઈને જ્યારે એક્સપ્રેસ હાઈવે પર જતા હતા, જતાં જતાં એક એના જેવી જ એક કાર હતી, એક કાર બાજુમાંથી સડસડાટ પસાર થઈ. એટલે છોકરાએ એના પપ્પાને કહ્યું કે પપ્પા, આ ગાડી આપણી આગળ થઈ ગઈ, ચલો આપણે એની આગળ જઈએ. એટલે પપ્પા એને સમજાવતા કહ્યું કે બેટા, આપણે આપણી સ્પીડ પર બરાબર છે, આપણે 80ની સ્પીડ પર જઈ રહ્યા છે, એ ભલે સડસડાટ ગઈ, આપણે વધારે ચલાવવી નથી, એ જોખમ ભર્યું છે. છોકરો ચૂપચાપ બેસી ગયો. બીજી કાર એનાથી એકદમ પૂર ઝડપથી ચાલી ગઈ ઓવરટેક કરીને. એટલે ફરી વખત છોકરાએ એના પપ્પાને કહ્યું કે પપ્પા, આ ગાડી પણ આપણી આગળ નીકળી ગઈ અને આ કેટલી સરસ રીતે ચાલી રહી છે, મને તો જોખમ નથી લાગી રહ્યું. ત્યારે પપ્પાએ ફરી કીધું, બેટા, એની ટેકનોલોજી જુઓ, એની ગાડી જો તું કેટલી અલગ છે, એક સ્પીડમાં જઈ શકે છે, આપણી ગાડી નહીં જઈ શકે, આપણે આ સ્પીડ બરાબર છે. છોકરો પાછો બેસી ગયો અને જ્યારે ત્રીજી વખત એક એ ગાડી ચલાવતા હતા એવી જ ગાડી જ્યારે બાજુમાંથી પસાર થાય છે ઓવરટેક કરીને, ત્યારે છોકરાને મનમાં ફરી જ એક ક્વેશ્ચન આવે છે કે ચલો ફરી એકવાર પપ્પાને કહીએ કે પપ્પા, તો આપણી ગાડી છે એ જ ગાડી છે, આપણું મોડેલ છે એવું જ મોડેલ દેખાઈ રહ્યું છે, કલર પણ એક સરખો જ લાગી રહ્યો છે, પણ પપ્પા આપણા કરતાં સ્પીડમાં જઈ રહી છે, આપણે કેમ સ્પીડમાં નથી જઈ રહ્યા? ત્યારે પપ્પાએ થોડો ગુસ્સે થઈને કીધું, બેટા, આ 80ની સ્પીડ છે, આ પ્રમાણે જ જવાનું છે, આગળ એક્સિડન્ટ થઈ શકે છે, જોખમ આવી શકે છે, ગાડીને નુકસાન થઈ શકે છે, શું કામ તું એટલી જીદ કરે છે? ત્યારે છોકરો 5 મિનિટ એકદમ મૌન વ્રત ધારણ કરીને બેસી જાય છે અને પછી પપ્પાને એટલું જ કહે છે, પપ્પા, મારી સ્પીડ પણ ખાલી 80ની જ છે, શું કામ મને તમે 90% લાવવાની મને જીદ કરો છો? શું કામ મને 95% લાવવાની જીદ કરો છો? શું કામ કહો છો કે ફલાણા ઢીકણાના છોકરાને એટલા પર્સન્ટેજ આવી શકે, તને કેમ ના આવી શકે? પપ્પા, નુકસાન થઈ શકે છે. તો આ વાત ઉપરથી આપણે એટલું સમજી શકીએ કે જો આપણા બાળકને પણ આમાં સમજવું ખૂબ જરૂરી છે. આપણે જો આપણા બાળકોને જ નહીં સમજીએ તો આપણે આગળ એના ભવિષ્ય વિશે શું વિચારી શકશું? આપણે ગાડરિયા પ્રવાહમાં જવાનું નથી કે પેલા લોકો આ કરી રહ્યા છે, સીએ બની રહ્યા છે, શું તમારો છોકરો 16 કલાક વાંચવા માટે તૈયાર છે? તમે જ જાણો છો તો તમે સીએ જઈ બનાવી શકો તો સીએસ બનાવી શકો છો. શું તમારા છોકરાને ગણિતમાં, મેથેમેટિક્સમાં ઇન્ટરેસ્ટ છે? તમે જાણો છો પહેલા ધોરણથી માંડીને 10મા ધોરણ કે 12મા ધોરણ સુધી કે મેથેમેટિક્સ કેવું છે એનું?
તમારે પહેલાંમાં ઇન્ટરેસ્ટ લેવો પડશે, નહીં કે ખાલી એના એક માર્કશીટ ઉપર તમે નક્કી કરી શકશો કે આને આ જગ્યાએ તેને આ કારકિર્દી બનાવવાની જરૂર છે. તો મિત્રો, એવું કહેવા માગીશ કે ધોરણ 10 પછી આર્ટ્સ લો, કોમર્સ લો, સાયન્સ લો, અને જો તમને એવું લાગતું હોય કે 11 12 કરીને આગળ મારે લાંબી યાત્રા નથી કરવી અને મારે ટૂંકમાં જ મારે એવા કોર્સિસ કરવા છે, તો ડિપ્લોમાના ઘણા બધા સારા સારા કોર્સિસ એન્જિનિયરિંગ ક્ષેત્રે અને આઈટીઆઈના ઘણા બધા કોર્સિસ એવા છે જેમાં પોતાનો નાનો મોટો બિઝનેસ પણ આપણે સ્ટાર્ટ કરી શકીએ છીએ. ડિપ્લોમા કર્યા પછી ડિગ્રી પણ જે તમને ઇન્ટરેસ્ટ લાગે કે મને ખબર નથી કે હું 11 12 કરીશ, પર્સન્ટેજ આવશે તો પછી આગળ હું ડિગ્રીમાં જઈશ, એવું તમને એવું લાગતું હોય તો તમે પ્રાઇમરી ડિપ્લોમાના પણ કોર્સિસ કરી અને પછી પોતાની જાતને એક ચેલેન્જ આપી શકો છો કે હા, હું મિકેનિકલ એન્જિનિયરિંગ ડિપ્લોમા કરેલું છે, હવે મારે બી કરવું છે, હવે મારે આમાં આગળ વધવું છે. ડિપ્લોમાના કોર્સ કરીને તમે પોતાના અત્યારે ઘણા બધા કરિયર એવા પણ છે કે ડિપ્લોમા પછી તમે અમુક આઈટીના કોર્સિસ કરી શકો છો. કોર ડિપ્લોમા તમે મિકેનિકલ કર્યું છે, કોડિંગનું તમે શીખી અને આગળ તમે ઘણા બધા જગ્યાએ ઘણા બધા ક્ષેત્રે પોતાનું સ્થાન મક્કમ અને પાક્કું કરી શકો છો. તો આવી રીતના તમે નક્કી કરી શકો છો કે મારે કેપેસિટી, મારું પોટેન્શિયલ કેવું છે. પેરેન્ટ્સ પણ પોતે નક્કી કરી શકે કે મારા બાળકનું પોટેન્શિયલ કેવું છે, એના આધારે સિલેક્શન કરવું જોઈએ. આ વાત થઈ 10 પછીની. ધોરણ 12 પછી આપણે ઘણી વખત એવું જોઈતા હોય છે કે ધોરણ 12 પછી આર્ટ્સ, કોમર્સ અને સાયન્સના સ્ટુડન્ટ, ખાસ કરીને સાયન્સના સ્ટુડન્ટ માટે કહેવા માગીશ કે નીટનું જે અત્યારે રિઝલ્ટ આવવા જઈ રહ્યું છે, તો નીટના રિઝલ્ટની અંદર આપણે 720માંથી ઘણા લોકો 400 માર્ક્સ લાવી રહ્યા છે, 500 માર્ક્સ લાવી રહ્યા છે, ઘણા 600 માર્ક્સ લાવી રહ્યા છે. 7000 સીટ છે આપણી પાસે એમબીબીએસની, તો 7000 સીટમાં આપણે નક્કી કર્યા મુજબ આપણા માર્ક ન આવે તો વારંવાર રિપીટેશન રિપીટેશન કરી, હા, એકાદી વખત તમને લાગે કે મારી તબિયત સારી નહોતી, બરાબર હું કોર્સ કરી નહોતો શક્યો, તો તમે વરસ બગાડવું જોઈએ. બાકી આ 6 મહિના અંદર પાછા એટલા જ માર્ક્સ નથી આવવાના અને આગલા વર્ષે એટલી જ કોમ્પિટિશન તમારી વધવાની છે. તો એના માટે થઈને આપણે એવું કરી શકીએ કે આપણે પોતાનું એ પણ એક વિશ્લેષણ કરવું જોઈએ કે ખરેખર આ મારા માર્ક્સ બરાબર છે, હવે હું અત્યારે આનાથી વધારે મહેનત કરી શકવાનો છું? ના કરી શકવાનો હોય તો બીજા કોર્સિસ પણ અવેલેબલ છે જેમાં તમે આગળ પોતાનું કરિયર વધારી શકો છો. એમબીબીએસ એક જ નથી, એમબીબીએસ સિવાયના પણ ઘણા બધા કોર્સિસ છે. બાયોમેડિકલ એન્જિનિયર છે, બાયોસ્ટેટિસ્ટિક્સ છે, ઇન્ફોર્મેટિક, આઈટીમાં ઘણા બધા કોર્સિસ, સાયન્સને રિલેટેડ ઘણા કોર્સ થાય છે, બીએસસી IT પણ થાય છે, રાઈટ? તો ઘણા બધા આઈટીના કોર્સિસ પણ અવેલેબલ છે. બીએમએસ કરી શકો છો. આયુર્વેદ સારું અત્યારે આપણા આયુષ વિઝા જે આપણી ગવર્મેન્ટે બહાર પાડ્યા છે, જેમાં આપણે તમે એક આયુર્વેદનું બહુ મોટું સંસ્થાન તમે પોતાની અંડર એક ડેવલપ કરી શકો છો. હોમિયોપેથિક સારામાં સારી મેડિસિન છે જેના દ્વારા લોકોને તમે સારી એવી સારવાર કરી શકો છો. એના સિવાય તમને લાગતું હોય કે મારે બીએસસી રિલેટેડ કોર્સિસ કરવા, જેમ તમને મેં ટેકનોલોજીનો બીએસસી આઈટીનો કોર્સ કીધો છે, એવી રીતના BSc in cardiology, cardio technician કરી શકો, બીએસસી ઇન એનેસ્થેસિયોલોજી કરી શકો છો, બીએસસી ઇન ઓપ્ટોમેટ્રી કરી શકો છો. આવા નાના નાના બીએસસીના કોર્સિસ પણ અત્યારે આપણી ગુજરાતમાં અવેલેબલ છે.
બીએસસી ઇન રિસર્ચ કરી શકો છો, ગાંધીનગરમાં ખૂબ સારી કોલેજ છે. તો આ બધા કોર્સિસ તમે કરી શકો છો. અમારી હેલ્પલાઇન જે કારકિર્દી માર્ગદર્શનની જે પહેલાં સરે કીધું, એની અંદર તમે જ્યારે ફોર્મ ભરો છો કે તમને કંઈ પણ ક્વેશ્ચન થાય છે કે મારે કયા કોર્સમાં જવું જોઈએ, તો ચોક્કસથી એમાં પણ તમે આના વિશે પૂછી શકો છો. હવે ખાલી બે વસ્તુ વાત કરીએ કે આર્ટ્સ અને કોમર્સ 12 પછી આર્ટ્સ એવી વસ્તુ છે એમાં ક્રિએશન, ઇમેજિનેશન, વિઝ્યુલાઇઝેશન એ વસ્તુને લઈને લોકો આગળ વધતા હોય છે. અને બીજી વસ્તુ સાયકોલોજી, મેન્ટલ હેલ્થ, જે ખૂબ જ જરૂરી અત્યારે જો સબ્જેક્ટ હોય તો સાયકોલોજી છે અને મેન્ટલ હેલ્થ છે. મેન્ટલ હેલ્થ ઉપર જે લોકો આગળ વધવા માંગતા હોય એ ચોક્કસથી આગળ વધે, જેનો સાયકોલોજી સબ્જેક્ટ એકદમ પાવરફુલ હોય અને જેનું ક્રિએટિવિટી સારી છે એ ડિઝાઇનરના કોર્સમાં જઈ શકે છે. અત્યારે સારા સારા ઇન્ટેરિયર ડિઝાઇનિંગના કોર્સિસ તમે લઈ શકો છો, લોકો એના તરફ ખૂબ આગળ વધી રહ્યા છે. એની સાથે ફેશન ડિઝાઇનિંગના કોર્સિસ લઈ શકો છો. જે લોકો આર્ટ્સ લીધું હોય એ આ બધા પ્રકારના કોર્સિસ લઈ શકે. જે હું તમને અત્યારે કહી રહ્યો છું એક ટ્રેન્ડિંગ જે કરિયર છે એની વાત કરી રહ્યો છું. એની સાથે સાથે જે લોકો કોમર્સ લઈ રહ્યા છે, કોમર્સ લઈને પણ તમને એવો વિચાર આવ્યો કે મારે ટેકનોલોજીમાં આગળ જવું છે, કોમર્સ IT પણ થાય છે, તો તમે કોમર્સ લીધા પછી પણ તમે આઈટીના ક્ષેત્રમાં આગળ વધી શકો છો. અત્યારે ઘણી બધી સંસ્થાઓ આ રીતના એ અલગ અલગ પ્રકારના કોર્સિસનું જે મિશ્રણ જેની પાસે જેને મલ્ટી ટેલેન્ટેડ લોકો હોય છે એને વધારે સારી રીતે આવકારે છે, બહુ સારા સેલરી ઉપર આવકારે છે. તો તમારે એમાં પણ વિચારવું જોઈએ, નહીં કે ખાલી એક ટ્રેડિશનલ સીએ સીએસના માર્ગે આપણે જઈએ. હા, કરી શકો તો બેસ્ટ ઓપોર્ચ્યુનિટી એવર. અત્યારે વિદેશના લોકો પણ આપણા ઇન્ડિયન્સ પાસે એકાઉન્ટિંગ કરાવે છે એવા ઘણા બધા દાખલા જોવા મળ્યા છે. પણ આમાં પણ તમે આગળ વધી શકો છો. બીએસસી લઈને કે કોમર્સ પછી તમે અલગ પ્રકારના અલગ અલગ બિઝનેસમાં પણ તમે આગળ વધી શકો છો, એમબીએ કરીને પણ આગળ વધી શકો છો. તો આ બધાના ઘણા બધા કોર્સિસ અવેલેબલ છે, એટલે તમે એમાં જઈ શકો છો. પણ પ્રાથમિક વસ્તુ એ છે તમારો ઇન્ટરેસ્ટ, તમારું એપ્ટિટ્યૂડ લેવલ, તમારું ઇન્ક્લિનેશન, એટલે કે તમારી ક્ષમતા, તમારું પેશન, તમારો જોમ કેવું છે, તમારો રસ કેવો છે, તમને રુચિ આવે છે કે નહીં, શું તમે એ વિશે તમને ગમશે કે નહીં, આ બધી વસ્તુનું મૂલ્યાંકન કર્યા પછી જ તમે કોર્સમાં આગળ વધશો તો તમને સફળતા મળશે, મળશે ને મળશે જ. એટલું કહી અને આપણે આ સેશનને અહીંયા વિરામ આપીએ છીએ. આવતા સેશનની અંદર થોડા કોર્સની અલગ પ્રકારની એક ડિટેલિંગ તમને આપીશ કે આપણે કઈ રીતના ખાસ કરીને મેડિકલ કોર્સિસની અંદર પેરામેડિકલમાં જવું હોય તો કયા કયા કોર્સની કેવી ડિમાન્ડ છે એના વિશે વાત કરીશું. અને સાથે સાથે એ ગ્રુપ જેણે લીધું હશે 12 સાયન્સ પછી એમાં કયા કયા કોર્સની ડિમાન્ડ છે, એમાં કઈ રીતના આગળ વધવું છે એની વિશે આપણે વાત કરીશું. અહીંયા હું વિરામ લઉં છું. Thank you so much.